અપહરણ પોકસો ગુના કામેના નાસતા આરોપીને પકડી તથા ભોગ બનનારને શોધી કાઢતી ભુજ શહેર એ ડીવીઝન પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજનાઓ દ્વારા ગંભીર પ્રકારના ગુનાઓ અટકાવવા તથા શોધી કાઢવા સારું પોલીસ અધિક્ષક સાહેબ શ્રી વિકાસ છુંડા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજ દ્વારા નાયબ પોલીસ અધિક્ષક સાહેબ શ્રી તથા શ્રી એમ જે ક્રિશ્ચિયન સાહેબ, ભુજ વિભાગ ભુજનાઓના સુપરવિઝન હેઠળ ભુજ શહેર વિસ્તારમાં શરીર સંબંધી ગંભીર પ્રકારના ગુનાઓ અટકાવવા તથા શોધવા સારું સૂચના તેમજ માર્ગદર્શન આપવામાં આવ્યું હોય, જે અનુસંધાને ભુજ શહેર એ ડીવીઝન પોલીસ સ્ટેશનના બીએનએસની કલમ મુજબના તથા પોક્સો કલમ મુજબનો ગુનો તારીખ 22/4/2025ના રોજ દાખલ થયેલો હોય, જેમાં આ કામેના ફરિયાદીની નાબાલિક દીકરીને આ કામેના મુખ્ય આરોપી સલમાન શાહ ગુલામ શાહ સૈયદ લલચાવી ફોસલાવી લગ્ન કરવાની લાલચ આપી અપહરણ કરી લઈ ગયો હતો. જેથી આ કામેના આરોપી તથા ભોગ બનનારને ટેકનિકલ તથા હ્યુમન સોર્સની મદદથી શોધીને મજકૂર આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે અને આગળની તપાસ ચાલુમાં છે. આરોપી છે સલમાન ઉર્ફે માનસા ગુલામશાહ સૈયદ, ઉંમર વર્ષ 25, રહેવાસી ફતેહ મહમદ હજીરા પાસે સેજવાડા, માતમ, ભુજ. આ આરોપીને પકડી પાડવામાં આવ્યો છે. આ સફળ કામગીરીમાં ભુજ શહેર એ ડીવીઝન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ એમ પટેલ સાહેબનાઓના માર્ગદર્શન હેઠળ એએસઆઈ ઉમેશભાઈ બારોટ તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ ભરતજી એચ ઠાકોર તથા રાજુભા એસ જાડેજા તથા યુવરાજસિંહ ડી જાડેજા તથા લાખાભાઈ એન બાંભવા તથા પોલીસ કોન્સ્ટેબલ કૈલાશભાઈ કે ચૌધરી તથા જતીનભાઈ પટેલનાઓ જોડાયા હતા.